ખેડૂતને પાસાના કાયદા હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યા અને તેના કારણે રાજકીય જંગ શરૂ થયું છે સુરેન્દ્રનગરમાં. સુરેન્દ્રનગરના મૂડી તાલુકાના એક ખેડૂતને પાણી ચોરીના કેસના કારણે ત્યાંના કલેક્ટર કેસી સંપટ દ્વારા આદેશ કરી પાસા હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ આ અહેવાલમાં કે શું ચાલી રહ્યું છે આ કેસ બાદ હવે રાજકારણના ગલિયારામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાની આ ઘટના છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકાના ગૌતમગઢ ગામના એક ખેડૂત વિક્રમસિંહ રઉભા, જેમને ગત તારીખ 7ના રોજ પાસા હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. આ ખેડૂતને સુરતની લાજપોર જેલમાં ધકેલી દેવાનો આદેશ તત્કાલીન કલેક્ટર કેયુર સંપટ, કે જેમની હમણાં જ બદલી થઈ, તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. આ પાસાની જોગવાઈ હેઠળ તેની ખેડૂતની ધરપકડ શા માટે થઈ? તો ઘટના કંઈક એવી હતી કે આ ખેડૂત વિક્રમસિંહ રઉભા પર પાણી ચોરી કરવાનો, એટલે કે સરકારની જે પાણીની લાઈન જરી હતી તેમાંથી પાણી ચોરી કરી પોતાના ખેતરમાં પોતાના પાકને પાણી પાવાના આ આરોપની હેઠળ તેમને જેલમાં મોકલવામાં આવ્યા છે. આ વ્યક્તિ પર બે કેસ લગાવવામાં આવ્યા હતા, એક 2023માં, બીજો 2024માં, અને ખેડૂતને આ કેસ બાદ જેલમાં ધકેલવામાં આવ્યા છે, કારણ કે ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડે કલેક્ટર સમક્ષ દરખાસ્ત મૂકી હતી કે આ આરોપીને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવે. હવે આ મામલે રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના સાગર રબારી શું બોલ્યા એ સાંભળો. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતોને ભોળવીને મત લઈ લીધા અને હવે તેમને બદલામાં શું આપી રહ્યા છે.
આજે એક આઘાતજનક સમાચાર એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ગૌતમગઢના એક ખેડૂતને પાણી ચોરીના કેસમાં પાસા દાખલ કરીને પોલીસ લઈ ગઈ છે. ત્યાં લગભગ 300 આસપાસ ખેડૂતો ઉપર એકાદ વર્ષ પહેલાં પાણી ચોરીના કેસ દાખલ કરેલા. આ પાણી ચોરીના કેસ 2013ના સિંચાઈ અધિનિયમ અનુસાર જે તે વખતે દાખલ થયેલા. કાયદામાં ખેડૂતના સાતબારમાં બોજો પાડવાની જોગવાઈ છે. બોજો પડે તો એ સિવિલ ગુનો છે, ક્રિમિનલ ગુનો નથી. એમાં પાસા ન કરી શકાય. સરકારનું આ જોહુકમી ભર્યું ગેરકાયદેસર કૃત્ય છે. ખેડૂતો ઉપર આ પ્રકારનો અત્યાચાર ગુજરાતના ખેડૂતો હરગીજ સહન નહીં કરે. આ નગરપાલિકાની ચૂંટણીઓ પતી જાય, 18 તારીખે પરિણામો જાહેર થઈ જાય, એ પછી આ ખેડૂતોના સમર્થનમાં જેમણે ખોટું કર્યું છે એવા અધિકારીઓ ઉપર કાનૂની પગલાં ભરવાની માગણી સાથે આખા ગુજરાતના ખેડૂતોને આમંત્રિત કરી અને સુરેન્દ્રનગરમાં ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક છતાં ખૂબ આક્રમક કાર્યક્રમો જાહેર કરવામાં આવશે. આ કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી કે ખેડૂતો ઉપર ક્રિમિનલ ગુના દાખલ કરી શકાય. ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાના ભપકાથી, જૂઠાણાઓથી ગુજરાતના ખેડૂતોના મત લીધા છે. ખેડૂતો ક્યારેક ભયમાં કે ક્યારેક લાલચમાં આવીને ભાજપને મત આપ્યા છે અને એના જવાબમાં ભાજપે એમના ઉપર સરમુખત્યાર ભર્યું આ કામ કર્યું છે. એને હરગીજ માફ નહીં કરે ગુજરાતના ખેડૂતો. આક્રમકતાથી આ પ્રકારની કોઈ પણ કાર્યવાહી સામે ગુજરાતના ખેડૂતો લડી લેશે.
આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારીએ વાત કરી એ પ્રમાણે તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી સરમુખત્યારશાહીની જેમ ખેડૂતો સાથે વર્તી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના સુરેન્દ્રનગરના નેતા રાજૂ કરપડા પણ આ મામલે નિવેદન આપ્યું છે અને તેમણે પણ કહ્યું છે કે આ ખેડૂતોની સાથે એક દગો કર્યો છે. તેમના કહેવા પ્રમાણે ખેડૂતોને આ પ્રકારના કેટલાક ખોટા કેસમાં ફિટ કરી દેવાયા, બાદમાં સોગંદનામા પણ મૂકવામાં આવ્યા હતા જે તે સમયે જે તે સંબંધિત અધિકારીઓ દ્વારા કે આ ખેડૂતો નિર્દોષ છે, તો કેટલાક ખેડૂતો પોતાના નિર્દોષતાને સાબિત ન કરી શક્યા અને તેના કારણે તેઓ કાયદાકીય ચક્કરમાં, સંઘર્ષમાં ફસાયા અને હજુ તેઓ કેસ લડી રહ્યા છે. ત્યારે હવે સરકારે આ પાસાની કામગીરી ચાલુ કરાવી. સુરેન્દ્રનગર કલેક્ટરે કરેલી પાસામાં હજુ પણ કેટલાક ખેડૂતોને પાસા હેઠળ ધકેલવામાં આવશે તેવી પણ ભીતિ રાજુ કરપડાએ વ્યક્ત કરી છે અને તેમણે કહ્યું છે કે આંદોલનના મંડાણ થશે ખેડૂતો માટે.
નમસ્કાર, હું રાજૂ કરપડા. હાલ ખેડૂતો માટે ખૂબ જ માઠા સમાચાર મળી રહ્યા છે. જે ખેડૂતોએ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ખેડૂતોએ પોતાનો પાક બચાવવા માટે પાણી લીધેલું હતું, એવા ખેડૂતો પર એ વખતના અધિક્ષક ઇજનેર અને એમની ટીમ દ્વારા એવા ખેડૂતો પર કેસ, પાણી ચોરીના કેસો દાખલ કરવામાં આવેલા. ક્યાંક અમુક કિસ્સામાં ખરેખર ખેડૂત નિર્દોષ હોવા છતાં એ ખેડૂત પર પણ ખોટા કેસો કરવામાં આવેલા. એ વખતના જે કેસ કરનાર ફરિયાદી હતા, અધિક્ષક ઇજનેર સહિતની ટીમ, એ લોકો દ્વારા એફિડેવિટ પણ કરી દેવામાં આવેલા કે આ ખેડૂત નિર્દોષ છે, અમારાથી ક્યાંક ભૂલ થઈ છે. હવે જે ભૂલ થઈ છે એવા કેસમાં ખેડૂતો નીકળી ગયા, પણ જે ખેડૂતો પોતે નિર્દોષ છે એવા પુરાવા આપી શક્યા નથી, આ ખેડૂત પર આજે પણ કેસ કોર્ટમાં ચાલે છે. આજે દુઃખના સમાચાર એ મળ્યા છે કે ગત 7 તારીખે મૂળી તાલુકાના ગૌતમ ગામના એક ખેડૂતને પાસા એક્ટ મુજબ કાર્યવાહી કરી અને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. એનો ગુનો એ હતો કે ખેડૂતે પોતાનો પાક બચાવવા માટે પાણી લીધું હતું. કદાચ માનો કે ખેડૂત નિર્દોષ નથી અને પાણી ચોરી કરી છે, તો પાણી ચોરી પોતાનો પાક બચાવવા ખેડૂતે કરી હતી. ખરેખર સરકારની જવાબદારી બને છે કે સિંચાઈનું પાણી પહોંચાડવું. સરકાર જ્યારે પહોંચાડી શકી નથી, ખેડૂતે પાક બચાવવા પાણી લીધું, એના પર ગુનો દાખલ થયો, એના પર બોજો, જમીન પર બોજો નાખવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને એક દુઃખના સમાચાર સાથે એ પણ આવ્યા કે ખેડૂતને જેલમાં ધકેલી દેવામાં આવ્યો પાસા એક્ટ મુજબ.
હવે અમને માહિતી મળી છે ગઈકાલે કે બીજા ખેડૂતોની પણ પોલીસ શોધી રહી છે. અનેક ખેડૂતો પર પાસા એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હોય આ માહિતી અમને મળી રહી છે. પરંતુ અમે પ્રશાસનને કહીએ છીએ કે નિર્દોષ ખેડૂત પર કાર્યવાહી કરવાનું બંધ કરે. ખરેખર આજે કાર્યવાહી થાય છે ક્યારેય સાખી લેવામાં નહીં આવે. હાલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ ચાલી રહી છે. જેવી 18 તારીખે રિઝલ્ટ આવી જશે ત્યારબાદ ખેડૂતો માટે અમે અવાજ ઉઠાવીશું. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવશે. ગુજરાતના તમામ ખેડૂત આગેવાનો આ મહારેલીમાં ઉપસ્થિત રહે છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓને પણ અમે આમંત્રિત કરીએ છીએ કે ખેડૂતો પર જ્યારે અત્યાચાર થતો હોય ત્યારે તમામ રાજકીય પાર્ટીના નેતાઓની પણ જવાબદારી બને છે ખેડૂતો માટે અવાજ ઉઠાવવો. આવતી 18 તારીખ પછી અમે એક તારીખ નક્કી કરીશું જેમાં મહારેલીનું આયોજન થશે અને સાથે સાથે 50થી વધારે એવા બુટલેગરો છે જેની પર 5થી વધારે કેસ છે દારૂ વેચવાના, એના પર કાર્યવાહી પાસા એક્ટ મુજબ નથી થતી. જે ખેડૂતોએ પાક બચાવવા પાણી લીધું એના પર તમે પાસા કરી દીધા. તંત્રને નમ્ર વિનંતી કરીએ છીએ, ખેડૂતને બિલકુલ માઇક આંગલો નમાલો સમજવાની કોશિશ ન કરે. આવનાર 18 તારીખ પછી ગાંધી ચિંધ્યા માર્ગે મોટી સંખ્યામાં ખેડૂતો મહારેલીનું આયોજન સુરેન્દ્રનગરમાં કરશે અને જરૂર પડશે તો જેલ ભરો આંદોલન પણ કરવામાં આવશે. આભાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.